નમસ્કાર ખેડૂત મિત્રો, હું KHETI KA JATAN YouTube ચેનલમાંથી તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતની વાડીએ પહોંચી ચૂક્યા છીએ, જ્યાં ખેડૂતે ટોલફેરા દવાનો છંટકાવ કરેલો છે. તો ખેડૂતને જ આપણે પૂછીએ કે ટોલફેરા દવા છાંટ્યા પહેલાનું શું પરિણામ હતું અને ટોલફેરા છાંટ્યા પછી શું પરિણામ છે. તો ખેડૂત મિત્રો, આપણું પૂરું નામ જણાવો.
મારું નામ મિયાણી માવજીભાઈ ઝવેરભાઈ, રોહિશાળા, તાલુકો જિલ્લો બોટાદ.
તો ખેડૂત મિત્રો, આપણે આ દવાનો છંટકાવ કર્યો તો પહેલા શું હતું અને પછી શું પરિણામ મળ્યું?
પહેલા કથીરી અને રાતડનું બધું આવી ગયું હતું, પણ આ ટોલફેરા છાંટ્યા પછી જો આ તમે જોવો છો, લીલો કેરી જેવો કપા થઈ ગયો અને ફાલ ફૂલ બધું સરસ પકડી લીધું છે. એટલે આનું રિઝલ્ટ સારામાં સારું છે. હું તો એમ કહું છું કે વાપર્યા જેવું સારામાં સારું છે. આ તમે નજરે જુઓ, કપા બહુ લીલો કેરી જેવો હતો, નકર બધા આ કપા બધા લાલ થઈ ગયા છે, પણ આ કપા લીલો કેરી જેવો છે. ટોલફેરાએ આટલું કામ કર્યું છે.
ખેડૂત મિત્રો, આપણે આ સહારા કંપનીનું ટોલફેરા છાંટ્યા તો બધા ખેડૂત મિત્રોને તમે શું કહેશો કે
ના ના, સાંટા જેવું તો ખરું જ તે. બીજા આપણે ઘણા આડાવડા સાંટીએ છીએ, પણ આનું રિઝલ્ટ સારામાં સારું છે.
આપણું સહારાનું સ્લોગન છે કે દવા એક અને જીવાત અનેક, તો એ સાચું છે?
હા, ના ના, બરાબર છે, સાચું છે.
તો તમે બીજા ખેડૂત મિત્રોને શું સલાહ આપશો?
હા, કે આ વાપર્યા જેવું ખરું. બીજા જે આડાવડા વાપરીએ છીએ કરતા આ જે છે ને આનું કામ સારામાં સારું છે.
મિત્રો, આ દવા તમને યમુના સીડ્સ કેમિકલ્સ બોટાદ અને યમુના સેલ્સ કોર્પોરેશન રોહિશાળા મળી જશે. તો અવશ્ય મુલાકાત કરો અમારી શોપની.